ધ્રોલના જાગૃત નાગરિકો દ્વારા ધ્રોલ ઐતિહાસિક સ્થળ ભૂચર મોરીની ભૂમિ પર દબાણ કરાતું હોય તેથી ભૂ માફિયા ખનન માફિયા તથા આજુબાજુની જમીન પર દબાણ કરીને ભૂચર મોરીની આજુબાજુના હોટલ તથા રિસોર્ટ્સ બનાવીને દબાણ કરવામાં આવી રહ્યું છે ત્યાં અસામાજિક તત્વો દ્વારા ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવી રહ્યું છે તેના અનુસંધાને દબાણ કરાતા ના વિરોધમાં જાગૃત નાગરિકો દ્વારા માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી તથા મામલતદાર શ્રીને તથા પોલીસ તથા નગરપાલિકાના સત્તાધીશોને આ અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અહેવાલ કરણસિંહ જાડેજા ચંદ્રસિંહ રોજિયા ધ્રુલ મુકામે જે ઐતિહાસિક અમારી ધરોહર છે ભારતની અંદર મોટામાં મોટું એક યુદ્ધ છે એ હલ્દી ઘાટી માં હતું અને ત્યાર પછી આ બીજું યુદ્ધ ભુચર મોરી ની અંદર થયું હતું અમે તો વિધર્મીઓના રક્ષણ માટે પણ અમારા પૂર્વજોએ બલિદાન આપ્યા છે અને ગૌચરની જમીન પૂરા ભારત વર્ષ અંદર છત્રીઓ આપી છે અને મંદિરો માટેની જમીન પણ છત્રીઓ આપી છે જ્યાં જ્યાં જરૂર પડી છે અહીંયા છત્રીઓ મંદિર ધર્મ ગાય બચાવવા માટે પોતાના માથા આપ્યા છે આજે છત્રીઓ પર જો કોઈ આંગળી ઉઠાડે કે આ ગૌચર ખેડી લેશે આ ગૌચર લઈ લેશે પોતાનો હક જે બીજા લે ભાગુ તત્વોને એમ છે કે અમે અમારા મને દાટી દે પણ છત્રીઓ આજે બહુ મર્યાદિત સંખ્યામાં આવ્યા છે આવતી વખતે હજારોની સંખ્યામાં આ અમે આંદોલન કરશું અને ગાયને બચાવશું ગાય અમારી માં છે એનું રક્ષણ કરવા માટે અમારા પૂર્વજોએ લગ્નની ચોરીમાંથી ઊઠીને છેડા છોડીને ગાંઠ છોડવા નથી રહ્યા તલવારથી કાપીને ગાયની વાર વારે ગયા છે અને આજે હજારો ગામોની અંદર

તમારે અહીંયા દબાણ કરવા છે તમારે એ જગ્યાનો દુરુપયોગ કરવો છે અને બદનામ છત્રીઓને કરો છો છત્રીઓ કોઈ દિવસ આ વાત હવે સાથી નહી લે આટલું બધા કાન ખોલીને સાંભળી લે